વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે 2 દિવસીય હેકેથોનનું આયોજન, સતત 32 કલાક વિદ્યાર્થીઓના વિવિધ મુદ્દા અને પડકારો પર માહિતીઓનું આદાન પ્રદાન કરશે, જેમાં હેલ્થકેર, શિક્ષણ, HR, પર્યાવરણ સહિતના પડકારોના ટકાઉ સોલ્યુશન આવરી લેવાયા છે. આમાં 240 કરતાં વધુ વિદ્યાર્થીઓ સતત 32 કલાક ફેકલ્ટીમાં જ બેસીને વિવિધ વાસ્તવિક સમસ્યાઓના સમાધાન તૈયાર કરશે. એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ટેકનોલોજી અને એન્જિનિયરિંગના કમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ વિભાગ દ્વારા ફ્લેગશિપ ઇવેન્ટ હેકેથોન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ 32 કલાકીય હેકેથોનના હેતુ નવીનતા પ્રેરવા, ઉદ્યોગ શૈક્ષણિક સહકારને મજબૂત બનાવવા અને નવી પેઢીના સમસ્યા ઉકેલનારને પ્રોત્સાહિત કરવાનો છે. જે વિશે વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર વિરલ કાપડિયાએ કહ્યું કે આ ઇવેન્ટમાં 45 પસંદગી કરાયેલા વિદ્યાર્થીઓની ટીમોએ ભાગ લઈ રહી છે. તેઓ 2 દિવસ સુધી અવિરત મહેનત કરી અગ્રણી ઉદ્યોગો અને ટેકનોલોજી સંગઠનો દ્વારા આપવામાં આવેલા વાસ્તવિક સમસ્યા નિવેદનો માટે સમાધાન તૈયાર કરશે.
અમે અહીંયા આગળ એઆઈથી અલગ અલગ પ્રોજેક્ટ્સ ડેવલપ કરીએ છીએ. જેમ કે અમારું પ્રોજેક્ટ છે, એમાં અમે એઆઈથી એવી વેબ એપ્લિકેશન બનાવીએ છીએ જે આખી મીટિંગને સમરાઇઝ કરીને, નાનું કરીને આપણને બનાવી આપે છે, જેનાથી આપણો ટાઈમ બી બહુ ઓછો વેસ્ટ થાય છે અને આપણને સારું એફિશિયન્સી પણ વધે છે.
તમે આ ગ્રુપ ડિસ્કશન કરો છો, ગ્રુપ ડિસ્કશનમાં કયા કયા મુદ્દા પર તમે ચર્ચા કરતા હોવ છો?
ગ્રુપ ડિસ્કશન પર અમે એ કરતા હોઈએ છીએ કે આનાથી કેટલા લોકોને મદદ થશે અને અગર બધા લોકો એકસાથે આને વાપરશે તો શું આ લોકો બધાથી વપરાશે, એકસાથે કામ કરાશે આની ઉપર.
એઆઈ ટેકનોલોજી પર જ કેમ આટલું ફોકસ કરવાનું શું કારણ છે?
કારણ કે હવે એઆઈ જ ફ્યુચર છે. ઘણું બધું કામ એવું છે જે માણસોને કરતાં બહુ વાર લાગતી હતી અને એઆઈ હવે ખાલી એક લાઇનથી જ બહુ જ ટૂંક સમયમાં કરી આપે છે આખું કામ.
એવું લાગે છે બેન કે આવનાર સમયમાં તમારું બ્રેન પણ એઆઈ યુઝ કરશે?
એવું નથી, આપણાના બ્રેનથી જ આપણે એઆઈ યુઝ કરી રહ્યા છે, એટલે માણસની જરૂરત તો પડશે જ એઆઈ યુઝ કરવા માટે.
આ ટેકનોલોજી કેટલી ઇમ્પોર્ટન્સ માનો છો બેન આપ?
બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવેથી તો બધી જ વસ્તુઓમાં એઆઈ આવવા જ લાગ્યું છે.
તો આ કયા પ્રોબ્લેમ્સ પર તમારી મુખ્ય ફોકસ રહેશે?
મુખ્ય ફોકસ એ જ છે કે જે વધારે લોકોને પ્રોબ્લેમ થતી હોય, બહુ જ મોટી પોપ્યુલેશનને, એના પર જ હોય છે અને મોસ્ટલી ટેકનિકલ રિલેટેડ હોય છે.
આજકાલ તો મેમ કોઈની પણ ઘરે ઈ ચલણ પહોંચી જાય છે, કોઈ બીજાનું હેક થઈ જાય છે, મોબાઈલો હેક થઈ જાય છે, એકાઉન્ટ્સ હેક થઈ જાય છે, તો આના માટે આ ટેકનોલોજી કેટલી કારગર નીવડશે?
બહુ છે. જેમ કે એક ટોપિક અહીંયા આગળ બી એક છે જેને સાયબર સિક્યોરિટી, એના પર બી બહુ અલગ અલગ પ્રોજેક્ટ્સ બની રહ્યા છે. એઆઈનો યુઝ કરીને આપણે આ બહુ બધી બહુ હદ તક આ બધું ઓછું કરી શકીએ છીએ.
32 કલાક બેસશો, ચિંતા નથી થતી?
ના, અહીંયા આગળ સેફટી સારી છે બધા અને એન્વાયરમેન્ટ બી આવું સારું છે. આજુબાજુમાં બધા કોડિંગ કરે છે અને પ્રોબ્લેમ્સ એકસાથે ડિસ્કસ કરે છે, એકબીજા સાથે નવું ડેવલપ કરીએ છે, આઈડિયાઝની અહીંયા વાત થાય છે.
આપણે એમએસ યુનિવર્સિટીની ઇતિહાસમાં પહેલીવાર હેકાથોન કરી અને એક ઇવેન્ટ કરવા જે કરી રહ્યા છીએ કે જેમાં 240 છોકરાઓ પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને આ સ્ટુડન્ટ્સ ઇન્ડસ્ટ્રીમાંથી આપેલા પ્રોબ્લેમ્સને સોલ્વ કરવા માટે 32 કલાક કોઈપણ બ્રેક લીધા વગર એના પર કામ કરશે, એટલે અવિરત એના પર રિસર્ચ કરશે. આ ઇન્ડસ્ટ્રીઝે ટોટલ આવી 20 ઇન્ડસ્ટ્રીઝ છે કે જેમણે આપણને અલગ અલગ પ્રકારની સમસ્યાઓ વૈશ્વિક સ્તરે એ લોકો જે ફેસ કરી રહ્યા છે એ આપી છે. એના ઉદાહરણ તરીકે લઈએ તો આજે સીસીટીવી સર્વેલન્સ હોય તો સીસીટીવી સર્વેલન્સથી ક્રાઇમ ડિટેક્ટ કેવી રીતે કરવો, કે શરૂઆત થઈ ક્રાઇમની કે થઈ રહ્યું છે, થવાની શક્યતાઓ છે, આનો પણ પહેલાંથી એક અંદાજ માંડવો, એના માટે એઆઈનો ઉપયોગ કરવો અને એઆઈના ઉપયોગથી આવા પ્રોબ્લેમ સોલ્વ કરવા. કોઈની પાસે ડૉક્ટર અવેલેબલ નથી પણ એઆઈ તો છે, તો એઆઈની મદદથી કેવી રીતે એક એઆઈ ડૉક્ટર બની શકે અને ડૉક્ટર તરીકે આપના એક મનુષ્યના પ્રોબ્લેમ સોલ્વ કરી શકે, એક એઆઈ એક ડૉક્ટર મિત્ર તરીકે પણ બની શકે, તો એના માટે આ 32 કલાક અવિરત બાળકો આના પર કામ કરે છે.